દેશી હાથ બનાવટનો તમંચો તથા એક જીવતા કાર્ટીસ સાથે આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પટેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ અને સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા નાઓના ટેકનિકલ માર્ગદર્શનથી ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં હથિયાર રાખનાર ગુનેગારને શોધી કાઢવા સારું પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા નાઓના પોલીસ માંગ- માણસોની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના એચસી કાનજીભાઈ હમીરભાઈ તથા પીસી સંદીપભાઈ બાલાભાઈ નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં હથિયાર રાખનાર ગુનેગાર વિકાસ અખિલેશ સિંહ, ઉંમર વર્ષ ચોવીસ, રહેઠાણ પ્લોટ નંબર નવ, જિગ્નેશનગર, પટેલનગરની બાજુમાં, ગોડાદરા, સુરત, મૂળ વતન લક્ષ્મીપુર, તાલુકો નબીનગર, જિલ્લો ઔરંગાબાદ, બિહારને ઝડપી પાડી the arms act મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.